માતાજી બધા મિત્રોને, કેમ છો બધા? મજામાં મજામાં જ છે. જો આ નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. અત્યારમાં જો આવ્યા છે વાડીએ, જો રામ જોડાવી છે, કેમ કે આમાં થોડું થોડું ખડ છે, આપણે bakalu વાવવું છે બપોર પછી. તો અત્યારમાં કીધું પહેલાં રામ હાંકી નાખી એટલે ખડ બધું મરી જાય, પછી સાહ નાખવા છે. ભીંડો અને ગુવાર ને દૂધી ત્રણ વસ્તુ વાવવી છે. બાકી આ જો રીંગણી ને મરચી તો આપણે હતી જ, મરચી તો પાછી સોંપી છે, રીંગણી તો આપણે હતી જ. જો વિડીયો છેલ્લે સુધી જોતા રહીજો મિત્રો. અત્યારમાં રાપ જોડાઈ લીધી, મોટી રાપ હતી, નાની રાપ કરી, અડધું અહીંયા ખોલીને મેક દીધું. એટલે વિડીયો થોડોક મોડો ચાલુ કર્યો, કેમ કે અત્યારમાં ખોલ બધા બોલ ખોલ્યા ને વળી પાછા ફિટ કર્યા. ડબલ રાપ હતી આપણે, પણ એક રાપ ખોલ નાખી એટલે રાપ સારી હાલે. આવું કામકાજ હોય જો અત્યારમાં. એડા જો આપણે આવડા કાલ પાયા હતા, ઓલી બાજુ નાચ પાવા છે. લાઇટ જ આવી નથી એટલે, નકર તો મમ્મી ચાલુ કરી દે. આપણે આ ટ્રેક્ટર આટલું હાંકી નાખી તો ભીંડો અને ગુવાર વાવવું આમાં, દૂધી તો આ એડા ભેગી વાવવાની ગણતરી છે. આ ખડની દવા છાંટવી છે, ખડ મરી જાય એટલે એમાં દૂધી વાવી દેવી વચમાં, ખાતર આવડું પીળવી ભરીને. તો આવા નવા વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી તમને આવા ડેલી વ્લોગ જોવા મળી જાય. તો પહેલાં રામ હાંકી નાખી, પછી તમને દેખાડું. બે દાંતા કાઢી નાખ્યા છે, કમ્પ્લીટ કરી નાખ્યું. ત્રણ શાહ કરવા છે, bakalu વાવવું એટલે આપણે ત્રણ શાહ હાલે, નકર તો બે જ કરવા પડે. આ કપાના તો આપણે બે જ કર્યા હતા. જો બે દાંતા કાઢી નાખ્યા, ત્રણ શાહ થઈ જાય, શાહ નાખી દે, પછી સાંજે કરું bakalu વાવવું છે. ભીંડો ને ગુવાર ને દૂધી તો આપણે આમાં વાવે એટલે દૂધી કાલ વાવશું, કેમ કે એમાં આજ દવા છાંટવી છે સાંજે કોરી. ખડની ખડ મરી જાય એટલે વચમાં દૂધી વાવી દેવી, એડામાં કાંઈ નડે નહીં. તો હાલો પેલા શાહ નાખી દઈ. ચા પાણી પીને આવ્યા, 3, 3:30 થઈ ગયા વાળીએ. જો આ ટમેટી રીંગણી જો હસલ હવે થઈ ગયું પાછું. મરસીનો રોપ આપણે પાછો લાવ્યા થોડોક, જો સોયપો છે એમ કરી થોડોક સોયપો. અત્યારે જો આ શાહ આમાં કરવા છે, કાલ વાવવાનું, આજ તો નહીં વવાય. મમ્મી એમ કહો જો ઢોરા સારે ને હું આ અત્યારે હમું કરીશ, હમું થઈ જાય તમારું પાણી વહી જાય એટલે આટલું bakalu વાવવાનું. જો આ બધા શાહ નાખ્યા છે, ભીંડો ને ગુવાર આમાં વાવવાનું છે અને દૂધી આપણે ઓલા એડા ભેગી વાવવી. આવું કરી છે અત્યારે. bakalu વાવ્યું હતું પણ આપણે વરસાદનું બગડી ગયું. જો આ મોટી મરચી રહી વરસાદની બગડી ગઈ, હવે પાછી થાય છે, લીલી થઈ ગઈ. મરચી તો આપણે ખાવા પૂરતી જ આવી હતી, રીંગણી બે રીંગણી તો ઘણી વાવી હતી પણ હંધું બગડી ગયું.
વીડિયો છેલ્લે સુધી જોતા રહીજો મિત્રો, અને ચેનલમાં નવા હોય મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને ડેલી વ્લોગ જોવા મળી જાય. આપણા ખેતીવાડીના લગતા વ્લોગ હોય એટલે બધા મિત્રોને કામ આવે એવું વસ્તુ હોય એ આપણે કહીશું. કાલ દૂધી વાવવી છે, ભીંડો અને ગુવાર વાવવો, તો વીડિયો જોતા રહીજો આપણા અને આવો નવો સપોર્ટ કરતા રહીજો મિત્રો.